હવામાનના જાણકાર અંબાલાલ પટેલે એક આગાહી કરી છે, એ ઉત્તર અને મધ્ય ગુજરાતના લોકો માટે ચોંકાવનારી છે. નમસ્કાર દર્શક મિત્રો, હવામાનના જાણકાર અંબાલાલ પટેલે એક આગાહી કરી છે, એ ઉત્તર અને મધ્ય ગુજરાતના લોકો માટે ચોંકાવનારી છે. અંબાલાલ પટેલે એમ કીધું છે કે અત્યાર સુધી જે વરસાદ સૌરાષ્ટ્રને ઘમરોળતો હતો એ હવે ઉત્તર ઉત્તર અને મધ્ય ગુજરાતને ધમરોળશે અને ચોવીસ તારીખ સુધીમાં આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એવું અંબાલાલ પટેલે કીધું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અંબાલાલ પટેલે એમ કીધું છે કે ચોવીસ જુલાઈ સુધીમાં હવે જે વરસાદ અત્યાર સુધી સૌરાષ્ટ્રની અંદર મજા લેતો હતો એ હવે ઉત્તર અને મધ્ય ગુજરાત તરફ વળશે, એટલે ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે. અત્યાર સુધીમાં ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર એટલો બધો વરસાદ નહોતો પડતો. નો ડાઉટ બધી જગ્યાએ થોડો થોડો વરસાદ તો પડી જ રહ્યો છે, પરંતુ જે પ્રમાણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની જે બેટિંગ છે એવી બેટિંગ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં નહોતી થઈ. તો હવે આ જે વરસાદ આ વિસ્તાર તરફ વળશે એવું અંબાલાલ પટેલનું કહેવું છે. સાથે સાથે એમણે એમ કીધું કે જૂનાગઢ અને અમરેલીમાં પણ ચોવીસ જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. પણ સાથે સાથે એમણે એમ પણ કીધું કે હવે ધીમે ધીમે સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જે જોર છે એ ઘટશે. બીજી પણ એક માહિતી એમણે એવી આપી કે મધ્યપ્રદેશની અંદર એટલે ઉપરવાસમાં બહુ જ સારો વરસાદ રહ્યો છે, એને કારણે નર્મદા અને તાપી નદીની અંદર આ પાણી આવી શકે છે, એટલે આ નર્મદા અને તાપીનું જે જળસ્તર છે એ ઊંચું આવી શકે છે, એટલે એમાં વધારે પાણી જોવા મળી શકે છે. હવે હવામાન વિભાગે આવતીકાલે જે જે વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે એમાં રેડ એલર્ટ જે વિસ્તારમાં છે એમાં દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડ સોમવાર એટલે આવતીકાલે આટલા વિસ્તારોની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. અને રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરત આટલા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે. અને કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને અરવલ્લી આટલા વિસ્તારોની અંદર યલો એલર્ટ રહેશે. આ આવતીકાલની આગાહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.